ભેસ્તાન વિસ્તારની ઘટના સામે આવી. વીમા એજન્ટને ડ્રગ્સ કેસમાં ફસાવાની ધમકી આપીને તેર લાખ પડાવ્યા હતા. ઉધનાના વીમા એજન્ટની ગ્લોબલ કંપનીમાં રોકાણ કરવાથી અઠવાડિયે પાંચ હજારની આવકની લાલચ આપીને તેના મિત્ર અને તેની પત્નીએ રૂપિયા પડાવ્યા હતા. ત્યારબાદ તેણે તેના આ રૂપિયા ડ્રગ્સમાં રોકાયા હોય અને એસઓજીમાં પકડાઈ ગયાનું જણાવીને વીમા એજન્ટનું નામ નહીં આવે તે કહીને ત્રણ લાખ પડાવ્યા હતા. કુલ તેર લાખ ઠગ દંપતીએ ખંખેરતા વીમા એજન્ટે ભેસ્તાન પોલીસમાં ફરિયાદ કરી હતી. ઉધના જલારામ નગર ખાતે રહેતા વીમા એજન્ટ ઉલ્હાસ પુંડલિક માળીની ફરિયાદ મુજબ આરોપી વિકી કિશોરચંદ્ર જરીવાલા, તેમની પત્ની કૃષ્ણા તથા ગાંધીધામના દેવાશીષે મળીને તેમની પાસેથી તેર લાખ પડાવ્યા હતા. ઉલ્હાસના બાળપણના મિત્ર વિકી જરીવાલાએ તેમને ગાંધીધામની ગ્લોબલ એક્સપોર્ટ ઇમ્પોર્ટ કંપનીમાં એક લાખ રોકવાથી અઠવાડિયે પાંચ હજારની આવકની લાલચ આપી હતી. ઉલ્હાસે એક લાખ રૂપિયા આંગણિયાથી ગાંધીધામ મોકલ્યા હતા. શરૂઆતમાં તેના બેંક એકાઉન્ટમાં પિસ્તાલીસો ને પાંચ જમા થયા હતા. ફરી બે લાખ બાદ એક લાખ મોકલાવ્યા હતા. બાદમાં વિક્કી તેને દસ લાખ પર દર અઠવાડિયે પાંસઠ હજાર નફા પેટે મળશે તેવું કહેતા ઉલ્હાસે તેના પુત્રના એકાઉન્ટમાંથી ત્રણ લાખ તથા પત્નીના એકાઉન્ટમાંથી બે લાખ મોકલાવ્યા હતા. પરંતુ બાદ ફાયદાના રૂપિયા નહીં જમા થતા તે વિક્કીએ કંપની દુબઈ શિફ્ટ થવાનું કહ્યું હતું. બાદ વિક્કીએ પત્ની સાથે મળીને એસઓજીએ ડ્રગ્સ કેસમાં પોતાની ધરપકડ થવાનું જણાવીને ઉલ્હાસને તેનું અને તેના પુત્રનું નામ નહીં આવે તે માટે વધુ ત્રણ લાખ પોલીસને આપવા પડશે તેવું કહ્યું હતું. ઉલ્હાસે રૂપિયા આપ્યા બાદમાં પોતાની સાથે ફ્રોડ થયાનું લાગતા તેણે એસઓજીમાં તપાસ કરી હતી, જ્યાં વિકી જરીવાલા પર કોઈ ડ્રગ્સ કેસ કરાયો ન હોવાનું સામે આવતા ઉલ્હાસે આરોપી સામે ભેસ્તાન પોલીસમાં ફરિયાદ આપી હતી. ભેસ્તાન પોલીસમાં ફરિયાદ નોંધાવતા જરીવાલા દંપતીની ધરપકડ કરાઈ હતી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ શેઠા, માનવ પ્રભા news, Surat.
જી સર. અ, ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં એક ક્રિમિનલ કેસ દાખલ થયેલો છે. બીએનએસની કલમ ત્રણસો અઢાર બ્રેકેટમાં ચાર, ત્રણસો છત્રીસ બ્રેકેટમાં ત્રણ, ત્રણસો બેતાલીસ બ્રેકેટમાં બે અને એકસઠ મુજબ. આ ગુનાના ફરિયાદી જે છે ઉલ્હાસભાઈ પુંડલિકભાઈ માળી અને આ ગુનાના આરોપી છે એમાં વિક્કી જરીવાલા અ, આરોપી નંબર એક, આરોપી નંબર બે કૃષ્ણાબેન વિક્કી જરીવાલા એટલે આરોપી નંબર એકના પત્ની, એક દેબાશીષ ગ્લોબલ કંપનીનો કોઈ કર્મચારી છે અને એક સેલ કંપનીના કમ અ, સેલ એશિયા કંપનીના મોબાઈલ નંબર બ્યાસી ડબલ જીરો તેર છત્રીસ અઠ્યાવીસનો જે યુઝર જે છે એ છે. હવે આ ગુનાની અ, ટૂંક વિગત એવી છે કે આ ફરિયાદી વીમા એજન્ટ તરીકે કામ કરતા હતા અને આરોપી અને આરોપીના પત્ની એને ઘણા વર્ષોથી ઓળખતા હતા. આરોપી અને આરોપીના પત્ની એટલે આ બંને આરોપીઓ વિક્કી જરીવાલા અને કૃષ્ણાબેન, એ બંને ફરિયાદીને એવું કહ્યું કે આપણે ગાંધીધામ ખાતે એક ગ્લોબલ કંપની કરીને છે જે ઇમ્પોર્ટ એક્સપોર્ટનું કામ કરે છે અને એમાં જો તમે રૂપિયાનું રોકાણ કરશો તો તમને સારો વળતર મળશે, પ્રોફિટ મળશે. એમ કરી અને ટુકડે ટુકડે અ, આંગળીયા મારફતે અને બેંક એકાઉન્ટ મારફતે દસ લાખ રૂપિયા જેવી રકમ આ ફરિયાદી પાસેથી બંને આરોપીઓએ અ, જે તે જગ્યાએ મોકલાવેલી હતી. આંગળીયા થ્રુ અને બેંક એકાઉન્ટ મારફતે, આરટીજીએસ મારફતે ટ્રાન્સફર કરેલી હતી.